બન્ની પંથકમાં હડકિયા શિયાળનો હાહાકાર. કચ્છમાં મોટા રણ સ્થિત બન્ની પંથકમાં એકી સાથે અનેક શિયાળ હડકવાગ્રસ્ત બન્યા પછી અનેક પશુ પ્રાણીઓ અને માલધારીઓને હડફેટે લીધા પછી આ વિસ્તારમાં ભારે ભયનો માહોલ ઊભો થયો છે. રણ વચાળે અતિશય તાપ અને લૂના પ્રકોપ વચ્ચે પંથકના મીઠડી, શેરવો, ઉધમા, ગોરેવાલી, અધિયાંગ સહિતના ગામોની આસપાસ શિયાળને હડકવા ઉપડ્યા પછી ઘાસિયા મેદાનોમાં ચરિયાળ માટે વિચરતા દુધાળા પશુઓ પર રીતસર હુમલાના વધેલા બનાવોને પગલે અનેક પશુઓ ઇજાગ્રસ્ત બની બન્યા છે, જેને લઈને પંથકમાં ભારે ભયનો માહોલ ઊભો થયો છે. તો મીઠડી ગામના માલધારી એવા ઇબ્રાહિમ મુતવાએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોથી હડકવાગ્રસ્ત શિયાળાના હુમલામાં ભારે વધારો થયો છે. તો મીઠડીની આસપાસ આવા શિયાળ પંદર ભેંસ, ત્રણ ગાય, પાંચ ઘેટાને હડફેટે લીધા પછી બે કિંમતી ભેંસ પણ હડકવાગ્રસ્ત બની મોતને ભેટી છે. માલધારીના કહેવા મુજબ ખુલ્લા વિસ્તારમાં ચરિયાળ માટે ગયેલ દુધાળા જીવ દોહવાના સમયે પરત ફર્યા પછી ભેંસના શરીર પર હડકવાગ્રસ્ત શિયાળાના હુમલાને લીધે થયેલી ઈજાઓના નિશાન જોવા મળ્યા છે. માલધારીઓ પોતાના અને પશુઓના રક્ષણ માટે ખાસ કૂતરાઓ પણ પાળતા હોય છે. આવા અનેક કૂતરાઓ ઉપર પણ શિયાળાના થયેલા હુમલાને લઈ ગામમાં અનેક કૂતરા ઇજાગ્રસ્ત બની ઘરની આગળ કોઈ બીમારીની હાલતમાં પડ્યા છે. શિયાળને હડકવા થયા પછી રહેણાંક વિસ્તાર સુધી ઘસી આવતા માલધારીઓ તેને હાંકી કાઢવા કે મારવા જતા અનેક માલધારીઓ પણ આવા શિયાળના હુમલાનો ભોગ બન્યા છે. આ સમય દરમિયાન હડકવાગ્રસ્ત શિયાળાના માલધારીઓ પર કરેલ હુમલાને પગલે આ વિસ્તારના લોકો ગોરેવાલી સ્થિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો રસી માટે સહારો લીધો છે. આ બાબતે આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા કર્મચારી સુફિયાના મુતવાનાએ જણાવ્યું હતું કે વિસ્તારના મીઠડી ગામમાં પાંચ, ગોરેવાલીના બે, સરાડાના બે તેમજ સાડાઈનો એક મળી કુલ દસ જેટલા માલધારીઓ હડકાયા શિયાળના હુમલા બાદ હડકવાની સારવાર માટે રસી મુકાવી હોવાનું જણાવ્યું હતું. તો કચ્છ જિલ્લા પશુપાલન વિભાગના નાયબ પશુપાલન અધિકારી હરેશભાઈ ઠક્કરનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે બન્ની પંથકમાં હડકવા શિયાળના હુમલાની માહિતી મળી છે. વિસ્તારના માલધારીઓ આ બાબતે વહેલી તકે સજાગ બની હુમલામાં અસરગ્રસ્ત પશુઓને તાત્કાલિક ધોરણે હડકવા વિરોધી મુકાવી જરૂરી છે. તંત્ર પાસે હડકવાની રસીનો જથ્થો પણ પૂરતો મોજૂદ છે, ત્યારે બંને વિસ્તારના માલધારીઓના સહયોગથી પંથકમાં રસીકરણ માટે ખાસ ઝુંબેશ હાથ ધરવાનું તેમણે જણાવ્યું હતું.